navsari શહેરમાં જૈન સમાજના મહિલા પુરુષો દ્વારા 13 મહિનાના આકરા ઉપવાસ કર્યા હતા. અક્ષય તૃતીયાના દિવસે પ્રદેશ ભાજપના પ્રમુખ cr patil દ્વારા તમામ 207ને પારણા કરાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહના પત્ની સુશીલાબેનને પણ 13 મહિનાના આકરા ઉપવાસ કર્યા હતા, જેમને મગનું પાણી પીવડાવી પ્રદેશ ભાજપ પ્રમુખે પારણા કરાવ્યા હતા. પાટીલે આચાર્ય વિજય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજના સાનિધ્યમાં ચકાચકના આશીર્વાદ પણ લીધા હતા.
જૈન પરંપરાના ઇતિહાસ અનુસાર અસંખ્ય વર્ષો પૂર્વે વર્તમાન ચોવીસીના પ્રથમ તીર્થકર શ્રી આદિનાથે સર્વપ્રથમ દીક્ષા લીધી અને સાધુપણાના આચાર પ્રમાણે 2 દિવસના ઉપવાસ બાદ દિવસમાં ફક્ત એક જ વાર મધ્યાહન કાળે ભિક્ષા લેવા માટે તે સમયના ગૃહસ્થોના ઘરે જવા લાગ્યા. પરંતુ તે કાળના ગૃહસ્થોને ભિક્ષા કોને કહેવાય અને ભિક્ષા આપવાથી કેવું પુણ્ય કર્મ બંધાય તે સંબંધી કોઈ જ્ઞાન ન હોવાના કારણે આદિનાથ પ્રભુને કોઈ જ ગૃહસ્થ રાંધેલ અન્ન વહોરાવતું નથી. વળી સાધુપણાના આચાર પ્રમાણે પ્રભુ તે સંબંધી કોઈને સૂચન પણ કરી શકે તેમ ન હોવાથી સ્વાભાવિક જ નિર્દોષ આહારની શોધ કરવા પ્રભુ દરરોજ મધ્યાહન કાળે ગોચરી જાય છે. પરંતુ પૂર્વ ભવના અંતરાય કર્મના ઉદયના કારણે દીક્ષા પછી 400 દિવસ સુધી પ્રભુને કોઈ જ આહાર તથા અચિત્ત પાણી પણ વહોરાવતું નથી. આદિનાથે પ્રભુએ કરેલા ઉપવાસની વિશિષ્ટતા એ હતી કે તેઓએ બધા જ ઉપવાસ નિર્જળા એટલે કે પાણી વગરના કર્યા હતા. મતલબ કે 400 દિવસ સુધી પાણીનું એક ટીપું પણ લીધું ન હતું. કદાચ અત્યારનું વિજ્ઞાન આ માનવા કે સ્વીકારવા તૈયાર ન થાય, પરંતુ કોઈ માને કે ન માને, કોઈ સ્વીકારે ન સ્વીકારે, તેથી વાસ્તવિકતા મટી જતી નથી. આજે પણ સળંગ 8-10 દિવસ સુધી પાણીનું એક ટીપું પણ લીધા વગર સંપૂર્ણ ચૌવિહાર ઉપવાસ કરનારા અનેક જૈનો છે. તપ કરવા માટે મન અને શરીર બંનેને કેળવવા પડે છે અને બંને જો કેળવાઈ જાય એટલે કે તૈયાર થઈ જાય તો કોઈ પણ જાતની મુશ્કેલી વિના તપ થઈ શકે છે. આદિનાથ પ્રભુએ ગુજરાતી ફાગણ માસની વદ પખવાડિયાની આઠમને દિવસે દીક્ષા લીધી. તેના આગલા દિવસે પણ તેઓએ ઉપવાસ કર્યો અને ત્યાર પછીના ત્રીજા દિવસે એટલે કે 2 ઉપવાસ પછીના દિવસે ગોચરી લેવા વિનીતા નગરીમાં ગયા હતા. જેથી આજે પણ વર્ષી તપનો પ્રારંભ કરનારા ફાગણ વદ સાતમ આઠમનો છઠ અર્થાત 2 ઉપવાસ કરીને કરે છે.